મિત્રો, કેમ છો તમે? મજામાં? આઈ ભાઈ વિશાલ કાકા છે, જો એક ભાઈ ભૂરાય થઈ ગયા છે. આઈ ભાઈ ભગો ફોન જોયો છે, જો એક છો. વાહ વાહ વાહ, બપોરના તડકામાં. અને આઈ ભાઈ ભૂરો છે.
અરે બાબા!
જો એક છો, વાહ વાહ. આઈ ભાઈ ભૂરો ભાઈ સનબાથ લે છે કા ભૂરા? અલા ભગા હાશી. આ વિશાલ કાકા જો આંટા ઠોકે છે આમથી આમ. અને આ ભાઈ જાગીને આવ્યો છે અત્યારે સુમો. અને આ બાજુ તમને બતાવી દઉં હજુ કોણ કોણ છે. આ ગોંજી કિલીજી. વાહ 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 વાહ. આઈ ભાઈ દુડી દુડી છે જો, વાહ. દુડી શું કહેશો?
બેઠો છું.
હા, બેઠો છો. આઈ ભાઈ રાખો ભાઈ બેઠો છે. દોડીની ફૂલ કાપણી ચાલુ છે. હા હા, ભાઈ કાપે છે, રોસ્ટર માણસ છે. હા, તો કાઢી બીજું આપણે ઘડીક
ગયા બપોરના 12. તો અત્યારે ભાઈ ગવાની બધા પેપર છે, તો એ બધા પેપર પૂરા થઈ ગયા છે. તો કદાચ લગભગ નિહાળે જમણ આવે છે. મેં વ્લોગ બપોર ચાલુ કરી, આપણે વ્લોગ તો ચાલુ કરી દીધો છે. તમને બતાવી દો અત્યારે મેં બધું કોણ છે ભાઈ બાઠો છે, તો એ કશો.
ખાઓ માં કસમ.
વાહ બાઠો, આઈ બાબા પૂરો છે, પૂરો ફોન ઘુમડે છે. અને હવે બાઠો શું કહેશે બાઠાઈ?
સંપલા કાઢું.
હે?
કાંટા કાઢું સંપલામાંથી.
સંપલામાં કાંટા કાઢશો?
હા.
કોના છે સંપલા?
એ મને નહીં ખબર.
ઓય, વાપસ રખ ઉસે.
એ બાઠો સેવાવાળો માણસ છે. જો કોઈ બાઠો ભાઈ સપલામાં કાંટા કાઢે છે, તમને કઈ કોઈને કાઢવું હોય તો કોન્ટેક્ટ કરે. કા બાઠિયા?
હા.
પૈસા કેટલા લઈશ?
50 રૂપિયા.
એક સપલાના કે બે સપલાના?
બે સંપલાના.
હવે સસ્તામાં સારું છે ભાઈ, બાઠા પાસે સપલામાંથી કાંટા છે ને કઢાવવા હોય તો ભાઈ આવજો. કા બાઠા, રેડી ને?
હા.
હા, તો ભાઈ મારા સબસ્ક્રાઈબર આવે ને ભાઈ થોડોક ડિસ્કાઉન્ટ મળશે ને? હે?
એના સારી થશે.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
હવે 10 રૂપિયા ડિસ્કાઉન્ટ છે, 40 રૂપિયા થાય, જેને કઢાવી કહેજો ભાઈ.
અને જો એક આમ જાય છે હવે સીધા તળાવ પાડે રોડે રોડ નહીં, સીધા કાંટે થઈને આવ્યા છે. અને આ બાજુ જોઈએ કશો, ઓહો, ફૂલ ઓફ રોડિંગ વાળો રસ્તો છે ભાઈ. બીજો કોણ કે અને આ જોઈ શકો છો ફૂલ કોણ કોણ હારે જાય. પાસે ભૂરો આગળ હેલ્યો જાય છે, એની આગળ આ ગવો છે આગળ પાછળ જોઈએ કે ભાઈ ભીખો મહાત્મા હાલ્યા આવે છે આપણી હારે. હાલો, હજી આગળ જાય છે. આ એડવેન્ચર વાળો રસ્તો છે. કોઈને આવું એડવેન્ચર કરવું હોય તો ભાઈ અમારા ગામમાં વહી ગયો.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे। उस दिन मुझे याद करना, मैं पहुंच जाऊंगा।
ફૂલ બાકાજી સાથે. ઈ જો પછી આવો ડુંગરો સડે છે ગો, અહીં પાસે ભૂરો સડે છે. આ ભીખુ મહાત્મા આપણી હારવાય છે. હાલા.
માથે ચડી જશે.
આઈન પાસે જોઈએ કશો અહીંયા આવી એટલે આવા મળતા જોઈએ તો બે ત્રણ જોઈએ. એક આ, એક આ, એક જોઈ લો આગળ હાલ્યો જાય તું બમ.
ओ भाइयों, ये सेंटी बातें।
અને સામેથી આપણે થોડાક પેલે પ્લેયર હાલ્યા આવે છે. કાંઈ નહીં, બધા આવશે. તમને બતાવી દો અમારા ગામનું તળાવ. જોઈએ શકો છો ભાઈ, જોઈએ શકો છો. જો આ કાઈટમાં થઈને અમે આવ્યા. જો અહીંયા રોજડા હોતક છે, જો અહીંયા રોજડા હોતક છે. જો આમ અહીંથી હોપટ આવ્યા હતા. જોઈએ કે કેવડી મોટી કાઈટ છે. અને અહીં ભાઈ ગવાની ઊભા પાળ હાલ્યા જાય. તો હાલો આપણે આગળ જઈએ. હમણાં ઝાડીઓ કલેજની હોતક આવે છે. ચાલો સીધા ત્યાં જઈને મળીએ. અને મિત્રો જોઈએ કે ભાઈ આમાં આવી ગયા છીએ અમારા લક્ઝરિયસ જગ્યાએ અને આવો લાભ લેવો હોય તો યાર આવવું પડે ધામેલ.
राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
અને ભાઈ પૂરો બેઠો છે, જોઈએ છો આપણી હારે.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा। आपने
અહીં ભાઈ ગવો બેઠો છે. આ બાજુ ભીખુ મહાત્મા.
સપલ તૂટી ગયો, સપલ બેઠા બેઠા હાંજવી છે.
જો સપલ હાંધેશ ભાઈ. એ ભાઈ ગવો જોઈએ શકો છો ભાઈ. આવી પાણકાની સુવિધા તમારા ગામમાં ક્યાંય નહીં હોય. આવું જોવું હોય તો ભાઈ ધામેલમાં જવું પડે. અહીંયા બધા લક્ઝરિયસ ઘોડે બેઠા છે, અડધા આઈ આવે છે.
અરે બસ કર ભાઈ, ઓ પાગલ કર દે, પીછા છોડ દે.
મિત્રો જોઈએ શકો છો ભાઈ, અમે બેઠા બેઠા આ પવનનો લૂપ લેતા હતા ને.
अकेले अकेले मजे नहीं लेने दूंगा, मुझे भी चाहिए।
શકો છો ભાઈ, જાડીઓ કલેજો આવી ગયો છે. જોઈએ કો બધું
મજા મજા બધા.
હા તે વાંધો ના કોઈ જાય. આ ભાઈ ગવાની ફોન ઘુમડે છે. આમ ભાઈ ભીખુભાઈ બેઠા છે. હતા એના ભૂરા બનાવી આવીને ભાઈ ટાઈટ લાગવા મળી છે. જો એક કેવો બે ગયો સારમાનો. અને જો એક ભાઈ પાસે આવે ને આવે આડા બેઠા છે પવન લઈ. અને જો એક અને સામે ભાઈ આપણે બીજા વિડીયોના ક્રિએટર છે, એ બધા વિડીયો ઉતારે છે. તો ભાઈ હું ભૂરા બે હાલતા થઈ ગયા. ગવાની સામે બધા બેઠા છે. અને એની પાસે બતાવી દઉં તમને કોણ કોણ છે. ઈવડે વિડીયો ઉતારવા આવ્યા છે, ફોટા પાડે છે, શું કરે છે કોને ખબર. હમણાં ત્યાં જઈને પૂછ્યું આપણે ઈવડે શું કરે છે. તો હાલો આગળ જઈને બતાવું. અને જોઈએ મિત્રો, ભાઈ આવી ગયા છે ને એમાં બતાવી દઉં. હા ભાઈ રહેલો છે આ બાજુ આવ્યો. ભાઈ શું કામ આવ્યો હતો? નાઈન ભાઈ રહેલો છે, એ કાદુ છે. હા નાઈન પા સંજો આઈ ભાઈ દુડી.
આનો ફોટો પાડવાનો.
હા શું આવ્યો દુડી તો?
ફોટા પાડો.
હે પાડી લીધા?
ફોટા પાડવા. હા.
એટલે ઘરે જાવ ચાલો.
बंद करो, हाथ जोड़ के मैं मोदी साहब से गुजारिश करता हूँ।
જવું છે.
આ પૂરો આઈન પા ભાઈ તબલા વગાડવાનું ચાલુ કરી દીધું છે. અને આઈન પાસે જોઈએ કશો આઈન પા ભાઈ ગાવું વાયલી જાય છે ને આઈન પા ખોડિયારમાં મંદિર છે. જો આમાં ભાઈ સંજય ફોડિયાને ફોટા પાડે છે. જોઈએ આઈન પા ભાઈ ભૂરો ઉપર રહી ગયો પોસ દઈને વાહ.
मतलब कुछ भी।
અને આઈન પા બધા જોઈએ કે ભૂરાને જોવે છે આવડા બધા. તો જય જવાન, જય કિસાની કે.
જય આદિવાસી.
અહીં ભાઈ હાર્દિક એના ફોટા પાડે છે, જોઈ શકો છો. વાહ વાહ, બસ હાલે ફોટો પાડી લેજો હાલે. જોઈ શકો છો તમે, હું અહીં એવું છું પાછો અને ભૂરો જો સામે ઊભો ઊભો જે ફોટો શૂટ કરાવે એનો ને અમે બી અહીં પાસે જોઈએ કે ભાઈ લાડીઓ કલે જો ભાઈ સ્નેપ ઉતારે છે. એની પાસે ગવો ને ભાઈ સાવન્ય બે જોઈ શકો છો, બે બેઠા બેઠા ફોન જોવે છે. તો કાંઈ નહીં બસ મિત્રો, આજનો બ્લોગ અહીંયા તે મળીએ એક નવા વિડીયોમાં. હવે અહીંથી અમે સીધા ઘરે જાવું. તો બસ મિત્રો, આજનો બ્લોગ અહીંયા તે મળીએ એક નવા વિડીયો. ત્યારે બધા રામ રામ ને જય માતાજી, બાય.